Junagadhના માણાવદરના ધારાસભ્ય Arvind Ladaniએ મોટા પાયે રોડનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ તેમણે સોશિયલ મીડિયામાં મોટા ઉપાડે પોતે મોટા કામ કર્યા હોય તેવા ફોટા અને વીડિયો મૂક્યા હતા. ત્યારબાદ નરેડી ગામના સ્થાનિકોએ તેમના મત વિસ્તારના લોકોને સોશિયલ મીડિયામાં જવાબ આપતા ધારાસભ્ય સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે નરેડી ગામમાં જઈને તપાસ કરતા જોવા મળ્યું કે ગામમાં રસ્તાનું કોઈ કામ થયું નથી. ત્યારે નરેડી ગામના સ્થાનિકોએ જણાવ્યું કે અમારા ગામમાં ધારાસભ્યને અમે ક્યારેય જોયા જ નથી, અમારા ફોન પણ ઉપાડતા નથી. અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. કમોસમી વરસાદ પડ્યો હતો ત્યારે તમામ ધારાસભ્યોએ પોતાના વિસ્તારની મુલાકાત લીધી હતી, પરંતુ અમારા ધારાસભ્ય Arvind Ladani ગામમાં આવ્યા જ નથી, જેનાથી ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
રસ્તા બહુ ખરાબ છે. અરવિંદભાઈ લાડાણીને ફોન કરીએ કઈ ધ્યાન દેતા નથી રોડમાં, અને ઘણા લોકો ભાઈ રાતે અને દિવસના પડે છે, પણ ખાડા એવડા છે.
આની રજૂઆત તમે કરી છે?
રજૂઆત તો વારંવાર કરીએ છીએ, પણ ધ્યાન નથી દેતા એ લોકો કોઈ.
રસ્તામાં અત્યારે બિસ્માર છે. લોકલ ગામડા લેવલના પછી સ્ટેટ લેવલના રસ્તાઓ બધા બહુ બિસ્માર થઈ ગયા છે.
અને આપના ધારાસભ્ય કોઈની રજૂઆત કરેલી?
ના, કરેલી નથી ને કઈ મળ્યા નથી ને કઈ મુલાકાતે લગભગ લીધી નહીં હોય.
લોકો મુખ્ય એમ ચર્ચા આવી છે, ધારાસભ્ય ફોન ઉપાડતા નથી, શું કહેશો?
હા, એવું કે છે બધા, એવો ચર્ચા થતી હોય બધે બજારમાં ને એમાં વાડીઓમાં.
તમે તમારા ધારાસભ્ય જોયા ક્યારે?
હા, જોયેલા તો છે, પેલા વેલા આવ્યા હોય ને પ્રચારમાં તો. હવે કઈ નથી જોયા હમણાં પાછા.
સમસ્યા તો હવે એમાં વાત જ ના કરે, આ નીકળતા હોય એને ખબર હોય, બરાબર. તકલીફ તો બહુ પડી છે માણસોને, કારણ કે ખાડા તો કોઈને બુરવા નથી, બરાબર. અમુક બિચારા માણસો હોય તગારા નાખતા હોય, બાકી આ ડામર તો પટ્ટી તો ક્યારેય નથી બુરાતી, બરાબર. એ નોરતામાંથી બુરાય બુરાય એ જેવા તેવા બુરીને વયા ગયા, વ્યવસ્થિત રોલે નથી ફેરવો. એમાં આ ઝાપોદરથી ડુંગરી લગનનો રસ્તો હાવ ખરાબ છે, બરાબર. ન્યાય હાલાકી એવી છે અને એક્સિડન્ટ એટલા થયા, એવું નથી કે નથી થયા અત્યારે, બરાબર.
હાલ આ માણાવદર નરેડી રોડ બન્યો છે, સોશિયલ મીડિયામાં ઘણી બધી કોમેન્ટ આવી છે, શું કહેશો?
ભાઈ કોમેન્ટ આવ્યું હોય બરાબર, પણ આપણે કઈ મોબાઈલ જોતા નથી, બરાબર. આપણે તો ગામના નાગરિક છે, બરાબર, પણ આપણે કોઈ વસ્તુ ક્યાંય ધ્યાન નથી દેતા. આપણે તો આપણું ગામનું કામ થવું જોઈએ, અહીંયા રોડ રસ્તો નીકળે એનું કામ.
ધારાસભ્ય મુલાકાત લીધી ક્યારે?
નહીં, આપણે ક્યારે ફોન નથી કર્યો અને ક્યારે લીધી નથી.